ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ મળેલી જેમાં જે ફરિયાદી છે એમની દીકરી એટલે ભોગ બનનાર એ માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ વિદ્યાલય ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરે છે અને એ ટ્યુશન ક્લાસીસમાં એક્સ્ટ્રા ક્લાસીસના બાને એ જે ટ્યુશન ક્લાસીસ છે એનું વહીવટી કામ કરતા આરોપી વિક્રાંત નીતિનભાઈ રાવળ એમણે એને ટ્યુશન ક્લાસીસમાં બોલાવી અને એક રૂમમાં ખાનગી રૂમમાં જ્યાં સીસીટીવી કેમેરા નથી બંધ કરેલા છે એ રૂમમાં બોલાવી એની સાથે અડપલા કરેલા આ રજૂઆત ભોગ બનનાર એની માતાને કરતા માતા અહીંયા પોલીસ સ્ટેશન આવેલ અને એની ધોરણસરની ફરિયાદ દીધેલી છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમોતેર પંચોતેર પેટા કલમ બે અને પ્રિવેન્શન ઓફ ચિલ્ ચિલ્ડ્રન અગેન્સ્ટ સેક્સ્યુઅલ ઓફેન્સીસ પોક્સો કાયદાની કલમ આઠ મુજબની ફરિયાદ લેવામાં આવેલી છે

બાર વર્ષની છે એટલે સાતમા કે આઠમા ધોરણ અભ્યાસ કરે છે આ ખાનગી ટ્યુશન ક્લાસીસ છે બીજો જે વિદ્યાલય ક્લાસીસ તુલસીદામ ચાર રસ્તા પાસે છે અને આ જે આરોપી છે ત્યાં વહીવટી કામ કરે છે એમાં જે ભોગ છે એ ભોગ બનનાર હોસ્પિટલમાં સારવાર માટે ગયેલા અને ત્યાંથી આપણને દવાખાના વર્તી મકરપુરા પોલીસ સ્ટેશન મળેલી જેમાં એ દીકરી દવાખાને એસએસસી પહોંચીને

તેને પ્રાથમિક તબક્કે બે શંકાસ્પદ આરોપીઓના નામ લીધેલા છે એ બંનેને રાઉન્ડ અપ કરીને અત્યારે અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે અને જે ભોગ બનનાર છે એના જે પેટમાં ગર્ભ છે એનું ડીએનએ પરીક્ષણ કરીને આરોપીઓ સાથે મેચ કરીને એ મુજબની સાયન્ટિફિક તપાસ કરીને પુરાવા એકઠા કરીને માગળ તપાસ ચાલુ છે એમાં બે આરોપી છે એમાં એક જે છે એ માઇનોર છે આરોપી અને જે બીજો આરોપી છે એ અજય સન ઓફ સુનિલભાઈ મીઠાલાલ મૈડા ઉંમર વર્ષ ઓગણત્રીસ જે માણેજા બુડાના મકાનમાં રહે છે તો આ બે આરોપી છે બે આરોપીને રાઉન્ડ અપ કરીને એમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે અને ભોગ બનનાર છે હાલ એસએસજી હોસ્પિટલમાં છે જે ભોગ બનનાર છે એ એનું કહેવું છે કે મારી આજુબાજુમાં જ આ લોકો રહે છે અને ગોકબનાર ઘરે એકલી હોય એ એવા સમયે આ લોકો એકલતા નો લાભ લઈને એની સાથે આ દુષ્કર્મ કરેલ છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવેલ છે વધારે ગોકબનાર ની પૂછપરછ થઈ ન હતી એસએચજી હોસ્પિટલ માંથી એટલે રજા આપેથી અન્ય આવતીય દુષ્કર્મમાંથી બિલકુલ સામૂહિક છે કે નહીં સામૂહિક નથી અલગ અલગ સમય થયેલું છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવે છે હજુ એને દવાખાના થી રજા આપે અને એની તબિયત થોડી સારી થાય બધું પછી વધારે સારી રીતે પૂછપરછ કરીને આગળ આરોપી શે શું કરે એમ ના એ આવું છૂટક મજૂરી કરે હા જે એક છે માઇનોર છે એ માઇનોર કશું નહીં એ ઇંડાની લારી પર કામ કરે છે અને બીજો જે આરોપી છે એ છૂટક મજૂરી કરે છે એનું નામ અજય સન ઓફ સુનીલભાઈ મહિલા ઉંમર વર્ષો ઓગણત્રીસ બીજા પત્ર એ તપાસ કરે ચૌદ વર્ષ ના